નિતિનભાઈ આર પટેલ ભાઈલાલભાઈ પટેલ નિમિષભાઈ કે પટેલ હંસાબેન રમેશભાઈ મેસિયા આટલા મારા આજના માનવતા દાતા મહાદાતાને વિનંતી કરું છું કે પ્લીઝ આપની રાહ જોવાઈ રહી છે કન્યા છાત્રાલયમાં આપના શુભ હસ્તે ઉદ્ઘાટન થવા માટે જઈ રહ્યું છે આપણે કાર્યક્રમને વિધિવત શરૂ કરવી છે આપને જણાવતા આનંદ થાય આજે વ્હાઈટ કલરનો ડ્રેસ અને જે દીકરીઓ છે કોઈ પ્રોફેશનલ વોલેન્ટિયર્સ નથી પરંતુ આપણા જ સમાજની એક આભા પ્રતિભા આપણી જ દીકરીઓ છે હોસ્ટેલમાં રહેતી દીકરીઓ આજે સુંદર મજાની વ્યવસ્થા કરેલી છે વાવ હું સમજી શકું છું કે પાટીદાર યુવાન નેતાને આપણે સ્ક્રીન ઉપર જોઈ અને આપ સૌનો ઉત્સાહ ઉમંગ વધ્યો છે જય સરદાર